એટલે એવું નથી કે લોકો જોડાયા છે એટલા માટે સેટિસ્ફેક્શન છે, પણ આઈડિયોલોજીકલ વેમાં ક્લિયર હોવું જરૂરી હતું કે જે એનડીએ પછી મને ખાસી રીતે મળ્યું.
લાઈક જે વે ઓફ લાઈફમાં તમે જાઓ છો, it's perfectly જે તમે ડિસિઝન લીધું છે.
હા, એટલે મારો એક ફેવરેટ કોટ છે કે "When you align your dreams with your passion, life become celebration."
Right.
So આ એક્ઝેક્ટલી એ વસ્તુ છે કે પેશન જે ફિલ્ડમાં હતું એની સાથે મેં ડ્રીમ્સ અલાઇન કર્યા અને એના ઉપર આખી આખી વસ્તુઓનું વર્કઆઉટ થયું, એટલે લાઇક માઇન્ડેડ લોકો મળતા ગયા.
અલાઇન કર્યું છે.
બાકી ઇનિશિયલી તો તમને ટ્રેકિંગનો શોખ હોય, બટ you don't know કે તમારા જેવા કેટલા લોકો હશે કે જેને ટ્રેકિંગનો શોખ હશે.
ટ્રેકિંગનો શોખ હશે, રાઈટ.
મને તો ખ્યાલ છે કે મારા ક્લાસમાં, when I was there in LD College of Engineering, મારા ક્લાસમાં તો મારા સિવાય કોઈ નહોતું કે જેને ટ્રેકિંગનો કે હાઇકિંગનો શોખ હોય. મને પહાડ પ્રત્યે અલગ જ લગાવ હતો. મારા ક્લાસમાં કોઈ નહોતું. અત્યારે મારી આજુબાજુમાં એવા હજારો લોકો છે કે જે ટ્રેકિંગ સાથે કનેક્ટેડ છે, કે જે ટ્રેકિંગ સાથે એટલા ક્લોઝ છે.
કે જેને
તો આ એવું છે કે એક વખત તમે સ્ટેપ લો અને આગળનો રસ્તો બનતો જાય.
ઇન્વિન્સિબલ જ્યારે તો એક બહુ મેજર લેવલ પર છે, ત્રણ ગુજરાતના ત્રણ અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાં અટાણે રન થાય છે, કે આ સિસ્ટમ્સ તમે કઈ રીતની વર્ક કરે છે?
વોલેન્ટિયર રન સિસ્ટમ છે મોસ્ટલી. ઇન્વિન્સિબલની ટોટલ છ સ્ટેટમાં 26 કેમ્પસાઇટ્સ છે.
ઓકે.
અને ઓફિસર્સની વાત કરીએ તો અમદાવાદ, બરોડા, સુરત અને રાજકોટ, આ ચાર જગ્યા ઉપર સંસ્થાના ઓફિસીસ છે.
રાજકોટ. ઓફિસીસ છે.
દસેક કેમ્પસાઇટ્સ એવી છે કે જે ઇન્વિન્સિબલે પોતે ડેવલપ કરેલી કેમ્પસાઇટ્સ છે. બાકીની કેમ્પસાઇટ્સ છે કે જે ટાઈઅપ અથવા પાર્ટનરશિપ બેઝિસ ઉપર થયેલી કેમ્પસાઇટ્સ છે. તો મોટાભાગના કેમ્પ્સ હોય છે એ સિઝનલ હોય છે. બહુ ઓછી કેમ્પસાઇટ્સ એવી છે કે જે રાઉન્ડ the year ચાલતી હોય અને it is part of Invincible's first project. તો આખે આખું વોલન્ટિયર સ્ટ્રક્ચર છે. હાયરાર્કી વાઇઝ હું તમને સમજાવું તો 10 પ્રોજેક્ટ છે, તો 10 પ્રોજેક્ટના 10 પ્રોજેક્ટ મેનેજર હોય, એની નીચે એમની ટીમ હોય જેને અમે પ્રોજેક્ટ ટીમ કહીએ. તો એમાં 10 પ્રોજેક્ટ લીડર જે છે એના 10 આસિસ્ટન્ટ, મતલબ એમની નીચે દસે દસ ટીમ હોય. એમાં માની લો કે એડવેન્ચર એક્ટિવિટીઝ છે તો એમાં સાત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ લીડર્સ છે. એની નીચે દરેક આસિસ્ટન્ટ પ્રોજેક્ટ લીડર હોય તો એની નીચે બે ત્રણ કેમ્પસાઇટ્સનું ક્લસ્ટર હોય, તો એ લોકો એ રીતે વર્ક કરતા હોય. તો એ રીતે આખે આખું એક
વોલન્ટરી એક આખી ચેનલ્સ.
એક આખે આખી વોલેન્ટિયર ચેઇન છે કે જે લોકો પોતાની રીતે કંઈક જવાબદારી ઉઠાવીને કંઈક આગળ લઈ જતા હોય.
એમાં તમે આ જાજી ચેન છે, મોટા લોકો, જાજા લોકો છે, તો એક સ્ટ્રોંગ રૂલ તમે શું એમાં સેટ કર્યો છે કે ભાઈ, આ આપણો એક ફોકસ રાખવાનો છે, સ્ટ્રોંગ રૂલ્સ એમાં?
નહીં, એમાં કેવું છે કે વિઝન ક્લિયર હોય ને ત્યારે રૂલ્સ ને બધી વસ્તુ ઓટોમેટિકલી સેટ થઈ જતી હોય.
હમ.
અને કોઈ પણ વોલેન્ટિયર ઇન્વિન્સિબલને જોઈન કરે ત્યારે એ 4 દિવસ માટે પહેલાં ટ્રેનિંગ કેમ્પ ટ્રેનિંગ કેમ્પ માટે આવે. એ રિગરસ ટ્રેનિંગ છે.
ટ્રેનિંગ કેમ્પ.
72 અવર્સની એ રિગરસ ટ્રેનિંગ છે કે જેમાં મેન્ટલી, ફિઝિકલી, ઇમોશનલી અને ખાસ કરીને ઇન્સ્પિરેશનલી એને એક અલગ જ રીતે ઢાળવામાં આવે, એનું વિઝન ક્લિયર કરવામાં આવે, એને શું કરવાનું છે એનો આઈડિયા એનો ક્લિયર થાય. જે લોકો આઈડિયામાં ફ્લક્ચ્યુએટ કરતા હોય એ લોકો લીવ કરી દે, એટલે એ ફિલ્ટ્રેશન ત્યાં થાય. એટલે શું કરવાનું છે એ પહેલાંથી જ ક્લિયર થાય, એટલે જ્યારે કામ કરવાની વસ્તુ આવે ત્યારે આ બધા પ્રશ્નો ના નડે કે આ થવાનું છે કે આ નથી થવાનું.
હમ
અને અગેન, મોટાભાગની જે એક્ટિવિટી છે એ રિટન એસઓપી બેઝડ થાય છે. શું કરવાનું છે અને શું નથી કરવાનું એમાં અસમંજસ નથી કોઈને, એ બહુ ક્લિયર થોટથી થાય છે.
બરાબર
કોઈ કેમ્પ ચાલતો હોય કે કોઈ ઓફિસની કોઈ એક્ટિવિટી હોય તો એ દરેકની એક ક્રિસ્ટલ ક્લિયર ગાઈડલાઇન છે કે આ રીતે થાય છે ને આ રીતે આને વસ્તુને કરવાની છે, એટલે ફ્લુએન્ટલી ચાલે છે.
બરાબર. કેમ્પિંગ્સ જ્યારે પાર્ટિસિપેટ્સ જતા હોય તો ત્યારે કઈ રીતે એમની હેલ્થ પણ ઘણી ઇમ્પ્રૂવ થાય? કારણ કે હું જ્યારે ફર્સ્ટ ટાઈમ ઇન્વેન્સિબલમાં જ્યારે મેં મનાલી ટ્રેક કર્યો અને વિધિન 3 ડેઝની અંદર જ્યારે હું બેઝ કેમ્પથી હું નાથન પોઈન્ટ પર પહોંચ્યો હતો, મેં એક અલગ જ એનર્જી જ્યારે મેં ફીલ કરી હતી. તો એ પાર્ટિસિપેટ્સની એનર્જી એ ટાઈમે તમે કે તમે ઘણીવાર ગયા હશો પાર્ટિસિપેટ સાથે, તમે કે 50-60 સ્ટુડન્ટ સાથે કે પાર્ટિસિપેટ સાથે એનર્જી ફીલ કરી છે?
જો ઇન્ડિયાની અંદર આપણે જોઈએ તો ઇન્ડિયાની અંદર કેમ્પિંગ છે ને એને ટુરિઝમના એક પાર્ટ તરીકે લેવામાં આવે છે.
હમ હમ
ઘણા બધા લોકો ગુજરાતમાં તો ખાસ એ વસ્તુ મેં જોઈ છે કે ગુજરાતમાં બહુ બધા લોકો ટ્રેકિંગ તરફ વળ્યા, એનું રીઝન એ છે કે ઇન્વિન્સિબલે ટૂરની પ્રાઇસથી ઘણી ઓછી પ્રાઇસમાં ટ્રેકિંગ ઓફર કર્યું અને એ એક મેજર પાર્ટ હતો.
ટ્રેકિંગ કર્યું છે, હા.
અધર કન્ટ્રીઝની વાત કરીએ, યુરોપિયન કન્ટ્રીઝની વાત કરીએ, અમેરિકન કેમ્પિંગ એસોસિએશનની વાત કરીએ તો કેમ્પિંગ છે ને એ એજ્યુકેશનલ ટૂલ છે.
હમ હમ
અમેરિકન કેમ્પિંગ એસોસિએશન તો 120 વર્ષ જૂની ઓર્ગેનાઇઝેશન છે, તો એ લોકો સાયન્ટિફિકલી કેમ્પિંગને એઝ અ એજ્યુકેશનલ ટૂલ તરીકે યુઝ કરે છે. એટલે કોઈ પણ સ્ટુડન્ટ, ખાસ કરીને યુરોપની વાત કરીએ તો કોઈ પણ સ્ટુડન્ટ કે જે above 12 years of age હોય એ વર્ષમાં એક વખત મેન્ડેટરી કેમ્પિંગમાં જાય. તો જ્યારે કેમ્પિંગમાં જાય ત્યારે પોતાના ટેન્ટ પોતાની રીતે લગાવે, પોતાનું બેડિંગ પોતાની રીતે બનાવે, જમવાનું ભેગા થઈને બનાવે, પોતાની વસ્તુઓની પોતાની રીતે કાળજી રાખે. તો આ એ બધી વસ્તુઓ છે જેનાથી બહુ એવી ક્વોલિટીઝ ડેવલપ થાય કે જે કદાચ ક્લાસરૂમમાં તમે ડેવલપ ના કરી શકો. અને કોઈ પણ હ્યુમન માટે અમુક ક્વોલિટીઝ, અમુક સેટ ઓફ ક્વોલિટીઝ એવી હોય કે એ ત્યારે જ ડેવલપ થાય કે જ્યારે તમે કોઈ પ્રોબ્લેમમાં હોય કે કોઈ રફ ટાઈમમાં હોય. એટલે કેમ્પિંગ છે એ મારા માટે, મતલબ એઝ એન ઓર્ગેનાઇઝર હું કેમ્પિંગને જે રીતે સમજુ છું, it is a kind of artificially controlled problem.
હમ હમ
એક પ્રોબ્લેમ છે જે ક્રિએટ કરવામાં આવ્યો છે સ્પેસિફિકલી અને એનું જે રિસ્ક ફેક્ટર છે એ કાઇન્ડ ઓફ કંટ્રોલ્ડ છે.
બરાબર.
એની અંદર જ્યારે તમે કોઈ પણ યુથને પ્રોજેક્ટ કરો કે એને પ્લેટફોર્મ આપો, ત્યારે એ સ્પેસિફિક જે પ્રોબ્લેમ્સ છે, વેધર રિલેટેડ પ્રોબ્લેમ્સ હોય, ટીમ રિલેટેડ પ્રોબ્લેમ્સ હોય, જે ટાસ્ક જે છે જ્યાં સુધી ટ્રેકિંગ કરીને જવાનું છે એ પ્રોબ્લેમ હોય, એ બધા પ્રોબ્લેમની અંદરથી માણસ જ્યારે પાસ થાય ત્યારે બહુ બધી વસ્તુઓ એનામાં ડેવલપ થાય.
એન્ટર. હમ
So that is the idea.
હમ
એટલે જેમ જેમ તમે ફિઝિકલ એક્ટિવિટીની વાત કરો, અત્યારે કોઈ પણ માણસ હોય, કોઈ પણ સ્ટુડન્ટ હોય, અને તમે એવું કહો કે લાઈક રેગ્યુલર એક્સરસાઇઝ કરવી is a good thing, તો એને સમજમાં આવશે, બટ એ રિયલાઇઝ નહીં થાય. બટ એનો એ માણસ જો હાઇકિંગમાં જશે, એ સમિટ પુશ કરશે, એને એ સમયે ફીલ થશે કે મારી ફિઝિકલ સ્ટ્રેન્થ જે છે એ આ એક સ્પેસિફિક આસ્પેક્ટમાં લેગિંગ છે, હું આ એક ટાસ્ક કરવા માટે ફિઝિકલી ફિટ નથી, તો એ ઓટોમેટિકલી સેલ્ફ અવેર બનશે. એના લીધે એ પોતાના બોડીનું ધ્યાન રાખશે. તો આ બધી આસ્પેક્ટ છે એ લાવવા માટેનો જ આખે આખો પ્રોગ્રામ છે. કોઈ પણ કેમ્પિંગમાં કોઈ પણ ટાસ્ક કે કોઈ પણ ફિઝિકલી ચેલેન્જિંગ ટાસ્ક તમારે કોઈ પણ માણસ પાસે કરાવવું હોય તો બે વસ્તુનું ધ્યાન રાખવું પડે.
હમ
પહેલું તો એને પ્રોપર રેસ્ટ મળે અને બીજું એને પ્રોપર ન્યુટ્રિશન મળે. આ બે વસ્તુ છે એ બેઝિક નેસેસિટી છે. જ્યારે એને પ્રોપર રેસ્ટ અને પ્રોપર સ્લીપિંગ એટમોસ્ફિયર મળે અને સેકન્ડરી જ્યારે એને પ્રોપર ન્યુટ્રિશન, પ્રોપર ફૂડ મળે. ફૂડ, ન્યુટ્રિશન બીજી વસ્તુમાંથી પણ આવતું હોય, પણ જ્યારે એ વસ્તુ ટેસ્ટી હોય તો લોકો ઇઝીલી ગ્રેબ કરશે.
ગ્રેબ કરી લે. મલ્ટિપલ પ્રોજેક્ટ્સ જે ઇન્વિન્સિબલ સાથે જે બીજા ચાલી રહ્યા છે, એ સાથે થોડોક તમે ડિટેલ્સમાં તમે વાત કરો અને Specially એક આ નો ડ્રગ કેમ્પેન્સ જે
See, first is Sparsh. Yes, no drugs કેમ્પેનને અમે હજી પ્રોજેક્ટનું સ્ટેટસ નથી આપેલું. પ્રોજેક્ટ એ છે કે જે કન્ટિન્યુઅસલી ચાલતા રહે છે.
હમ હમ
ઇનિશિયેટિવ્સ એ છે કે જે કોઈ થોડા ટાઈમ માટે, એક વર્ષ માટે કે 2 વર્ષ માટે કે એનાથી પણ શોર્ટ ટાઈમ માટે કોઈ વસ્તુને જ્યારે અવેર, મતલબ કેમ્પેન ચલાવતા હોય તો અમે એને ઇનિશિયેટિવ્સ કહીએ છીએ. તો નો ડ્રગ્સ કેમ્પેન છે એ અત્યારે જે કરન્ટલી ચાલી રહેલું એક ઇનિશિયેટિવ છે અને નો ડ્રગ્સ કેમ્પેનના અંડરમાં ખાસ કરીને જે યંગ સ્ટુડન્ટ્સ કે જે હજી ડ્રગ્સના ભરડામાં નથી આવ્યા કે જે ડ્રગ્સથી ઇન્ટ્રોડ્યુસ નથી થયા, એ લોકોને પાણી પહેલાં પાળ બાંધવાની સિસ્ટમથી પહેલેથી જ અવેર કરવાનો આખે આખો હેતુ છે. એટલે વોલેન્ટિયર્સ અમારા અલગ અલગ સ્કૂલ્સ, કોલેજીસમાં જઈ અને એ એક થીમ સાથે બધાને અવેર કરે છે કે જેથી કરીને એ લોકો આ ટાઈપની કોઈ વસ્તુ સાથે ભવિષ્યમાં ના જોડાય.
ના જોડાય, રાઈટ.
પ્રોજેક્ટ્સની વાત કરીએ તો એડવેન્ચર એક્ટિવિટીઝની તો આપણે વાત કરી, જે સૌથી મોટો પ્રોજેક્ટ છે. દર વર્ષે 30-32 થાઉઝન્ડથી વધારે પાર્ટિસિપન્ટ્સ વેરિયસ ટ્રેકિંગ કેમ્પ્સમાં જાય છે અને એનાથી ઇન્વિન્સિબલ ઇન્ડિયાનું લાર્જેસ્ટ ટ્રેકિંગ ઓર્ગેનાઇઝેશન બનેલું છે. So it is about that. એના સિવાય યુથ બ્રિગેડની આપણે વાત કરી કે જે કોલેજમાં એનસીસી, એનએસએસ નથી એ કોલેજમાં એની ટ્રેનિંગ આપવા માટેનો આખો ઇનિશિયેટિવ છે, તો that is youth brigade. એના પછી એડવા નેચર છે, નેચર ક્લબ્સનું આખી આખી જે ચેઇન ઊભી કરવાની આખી આખી જે એક્ટિવિટી છે, that is એડવા નેચર.
ઓરાયન છે, એસ્ટ્રોનોમિકલ એક્ટિવિટીમાં લોકોનો ઇન્ટરેસ્ટ વધે, astronomy as a potential hobby તરીકે લોકોમાં ડેવલપ થાય, તો એના માટેનો આ ઇનિશિયેટિવ છે, that is Orion.
ડેવલપ થાય, રાઈટ.
તો આ રીતે વેરિયસ એક્ટિવિટીઝ ચાલી રહી છે. ફ્રી કેમ્પિંગ એક છે.
એ બધું.
અમે એક આઈડિયા એવો છે કે સ્કૂલ્સના જે સ્ટુડન્ટ્સ છે એના માટે કેમ્પિંગ ફ્રી કરી દીધું છે.
હમ હમ.